નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ઓગસ્ટમાં ચોમાસું કેવો વળાંક લઈ શકે છે તેની પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી સતત વરસાદ પડશે. કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી? રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય. અમદાવાદ, ગાંધીનગર સહિત આ જિલ્લાઓમાં 4 વાગ્યા સુધી સાવધાન. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના હાલ ચાલી રહેલા રાઉન્ડ અને આગામી સમયમાં ચોમાસું કેવો વળાંક લઈ શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તારીખ 16થી 29 જુલાઈનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ગુજરાતના જે ભાગો વરસાદથી વંચિત હતા તેમાં પણ વરસાદ થઈ રહ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. હવે આગામી સમયમાં વરાપ અને વરસાદની કેવી સ્થિતિ રહી શકે છે તે અંગે પરેશ ગોસ્વામી દ્વારા 25મી જુલાઈએ કરેલી આગાહીમાં જણાવ્યું છે કે જોકે હજુ પણ મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગ છે કે જેમાં હજુ વરસાદ બાકી છે. 29 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થયા છે, પરંતુ જ્યાં બાકી છે તેમણે 29 જુલાઈ સુધી રાહ જોવી પડશે. તેઓ જણાવે છે કે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી ખ્યાલ આવે છે કે હજુ કેટલા વિસ્તારોમાં વરસાદથી વંચિત રહ્યા છે, કારણ કે 29 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે, જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, ડાંગ, બિલીમોરામાં થઈ શકે છે. હાલ અહીં વરસાદથી રાહત મળવાની સંભાવનાઓ નથી. 29 જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તે પછી પણ વરાપમાં મોટા વિરામ મળવાની સંભાવનાઓ નથી તેવી માહિતી પરેશ ગોસ્વામીએ આપી છે. આ પછી 1 અથવા 2 ઓગસ્ટ નવો રાઉન્ડ શરૂ થશે અને તેનાથી પણ ગુજરાતને વરસાદ મળતો રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોએ કેટલાક ખેતી કામ કરી લેવા જોઈએ તેવી સલાહ પણ પરેશ ગોસ્વામીએ આપી રહ્યા છે, કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ, મધ્ય અને ઉત્તર ભાગમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ પેદા થઈ છે. નવસારી, સુરત અને તાપી જિલ્લાના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં પણ રાજ્યમાં હજી વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે.
ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદ બાદ હવે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધી રહ્યું છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ છે. ગુજરાતમાં હવે કેટલાક જિલ્લાઓમાં વરસાદનું જોર ઘટવા લાગ્યું છે અને બીજી તરફ દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સાથે ઉત્તર ગુજરાતમાં સતત વરસાદની રાહ જોવાઈ રહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા અને સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં હજી વરસાદની રાહ જોવાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. આગામી 3-4 દિવસ સુધી અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તથા તેનાથી થોડો વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લાઓમાં આગામી 2થી 3 દિવસ સુધી ભારે તો કોઈક સ્થળોએ અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ સતત પડી રહેલા વરસાદને કારણે દક્ષિણ ગુજરાતની ઘણી નદીઓમાં પૂરની સ્થિતિ છે અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ગુજરાતમાં જે રીતના વરસાદ થઈ રહ્યો છે એ જોતા તો એવું લાગે છે કે મેઘમહેર નહીં પરંતુ મેઘકહેર જેવી સ્થિતિ જોવા મળી છે. ખાસ કરીને ગઈકાલથી નવસારી, વડોદરામાં ઘણી ખરાબ પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે શનિવારે બપોરે 4 વાગ્યા સુધીની આગાહી સામે આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.